પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી. રાવલ. પ્રકરણ સોળ, આધ્યાત્મિક અવસ્થા તથા નારદજીની ચિંતા. શિયાળાના પ્રારંભને કારણે સૂર્યનો તડકો હવા સાથે ભળીને સારો લાગી રહ્યો હતો. કથાની અસરથી હજુ મુક્ત થયો ન હતો ત્યાં જ મારી નજર ઘોડી ઉપર જતા દયા બાપુ પર પડી. તેમણે હાથનો ઈશારો કરી અમને ભોજન માટે ગુફામાં આવવા નિમંત્રણ આપ્યું. ગુફામાં દાખલ થતાં જ એક જટાધારી સાધુ ઉપર મારી નજર પડી. હસીને સાધુને અમે ઓમ નમો નારાયણ કર્યું. સામે તેવો જ પ્રત્યુત્તર મળ્યો. સાધુની ઓળખાણ માંગવાની જરૂર હોતી નથી. સાધુ એટલે સાધુ. નામધારી શરીરનું કોઈ મહત્વ હોતું નથી. બસ આત્મા જ આત્માને ઓળખી લે છે. ભોજનમાં આજે તકમરિયાની ખીર સાથે દાળ રોટી હતા. તકમરિયા આમ તો એક જાતનું ખડધાન્ય ગણાય, પરંતુ સાકર અને શરબત પીવાથી તથા તેની સાથે ખીર બનાવી લેવાથી શરીરમાં રહેલી ગરમી દૂર થાય છે. આનંદ આનંદથી ભોજન પૂર્ણ થતા વિશ્વંભર ધ્યાનસ્થ થયો. સાધુ મારી પાસે જ બેઠા હતા. વામકુક્ષી કરવાનો આજે વિચાર જ થતો ન હતો. વળી સાધુ મહાત્માની હાજરીમાં એ ઠીક પણ ન લાગે. સાથે સાથે મને એવો પણ વિચાર આવ્યો કે આધ્યાત્મિક દ્રષ્ટિએ આ સાધુ મહાત્માની કઈ અવસ્થા હશે? ત્યાં જ મૌન તોડતા મહાત્મા બોલ્યા, મારી હાલની અવસ્થા એવી થઈ ગઈ છે કે સર્વભૂતોમાં ઈશ્વર જ રહ્યો છે તેવું મને લાગ્યા કરે છે. હાથી, સિંહ, અરે કીડા, સર્પ સુદ્ધામાં પણ મને ઈશ્વર જ મારા આત્મા રૂપે દેખાય છે. પછી થોડું હસીને તેઓ બોલ્યા, આ અવસ્થામાં અચાનક કોઈ પ્રાણી મરી જાય તો પણ એમ લાગે કે તેનો માત્ર દેહ નાશ પામ્યો છે, આત્માને જન્મ મૃત્યુ નથી. પછી થોડું અટકીને મારા તરફ દ્રષ્ટિ નોંધીને તેઓ બોલ્યા, સાધકે પોતાની કે અન્ય સાધક સાધુની આધ્યાત્મિક અવસ્થા વિશે વિચાર કરવો નહીં. બહુ જ તર્ક વિચાર સારા નહીં. ઈશ્વરના ચરણમાં ભક્તિભાવ હોય એટલે ઘણું થયું. વધુ તર્ક કરવા જઈએ તો બધું ગૂંચવાઈ જાય. તળાવનું પાણી ઉપર ઉપરથી પીઓ તો સાફ મળે, વધુ નીચે હાથ નાખીને હલાવો તો પાણી ડહોળાઈ જાય. એટલે ભગવાનની પાસે ભક્તિ માટે પ્રાર્થના કરો. ધ્રુવની ભક્તિ સકામ હતી એટલે રાજ્ય પ્રાપ્તિ માટે ભક્તિ કરી હતી, પરંતુ પ્રહલાદની ભક્તિ હતી નિષ્કામ, અહેતુક ભક્તિ. કહીને મહાત્માજી મૌન બનતા વધુ સાંભળવાના હેતુથી મેં જિજ્ઞાસાવશ પ્રશ્ન કર્યો, ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે થાય? એ અહેતુક ભક્તિ વડે. પ્રત્યુત્તરમાં હસીને બોલ્યા, પરંતુ તેમાં પણ એક વાત છે. ઈશ્વરની પાસે જોર કરીને કહે છે કે હે પ્રભુ, તમે મને દર્શન કેમ નથી આપતા? દર્શન આપો, નહીં તો ગળા પર છરી ફેરવી દઈશ. એનું નામ ભક્તિનો તમોગુણ. પરંતુ પ્રહલાદ જેવી સત્વગુણી ભક્તિ સારી. કહી મહાત્માજી મૌનમય બનતા મેં પુનઃ પ્રશ્ન કર્યો, ઈશ્વરને શું જોઈ શકાય? હા, જરૂર જોઈ શકાય, મહાત્મા મલકીને બોલ્યા. નિરાકાર સાકાર બંને જોઈ શકાય. સાકારમાં ચિન્મય રૂપ દર્શન થાય તેમ વળી માણસમાં એ પ્રત્યક્ષ અવતારે જુઓ એટલે જ ઈશ્વરને જુઓ. ઈશ્વર જ યુગે યુગે માણસ રૂપે અવતાર લે છે. વળી પ્રત્યેક દેખીતી વસ્તુ, અણુ, પરમાણુ, પર્વત, નદી, પશુ પક્ષી અર્થાત સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપ્ત પ્રકૃતિ ચેતન તત્વમાં ઈશ્વરને જુઓ તે નિરાકાર. ભક્ત બંનેમાં ઈશ્વરનું સ્વરૂપ યથાર્થ રીતે દર્શન કરીને સાક્ષાત્કાર કરી શકે છે, પરંતુ બંનેમાં શ્રદ્ધા, ભક્તિ અને જ્ઞાન હોવા જોઈએ. અનન્ય તન્મયતા સાથે, શ્રદ્ધા સાથે ઈશ્વરને હૃદયમાં ધારણ કરવું જોઈએ, તો જ અખિલ બ્રહ્માંડમાં તમને એકમાત્ર ઈશ્વરના દર્શન થાય અને એ જ દેખાય. બસ અંતરમાં એક જ અવાજ ઉઠ્યા કરે, બ્રહ્મ સત્ય, જગન મિથ્યા, અથવા રામ રામ કૃષ્ણ કૃષ્ણ. સાકાર અને નિરાકાર બંનેની અનુભૂતિ થાય. જેની જેવી ભાવના, શ્રદ્ધા અને મનોવૃત્તિ એ પ્રમાણે બધું થાય. આટલું કહી મહાત્મા મૌન સેવી રહ્યા. પછી મારી જિજ્ઞાસા અનુસાર અમારી વચ્ચે જે જ્ઞાન ચર્ચા થઈ તે નીચે પ્રમાણે હતી. આપે કહ્યું તે પ્રમાણે આ અનાહત શબ્દ હંમેશા અંદર બહાર થયા કરે છે. હસીને મહાત્મા પ્રત્યુત્તર આપતા બોલ્યા, તારો રસ્તો સાચો. પછી થોડું અટકીને બોલ્યા, પરંતુ પ્રારંભમાં સાધક માટે એકલો શબ્દ હોવાથી તો ચાલે નહીં ને? શબ્દનું પણ પ્રતિરૂપ કંઈક છે. તમારા એકલા નામ માત્રથી શું આનંદ થાય? તમને જોયા વગર સોળાના આનંદ થાય જ નહીં અને તમને જોવા જ પડે. મેં વચ્ચે કહ્યું, મને સમજવામાં આવે કે આ શબ્દ જ બ્રહ્મ, એ અનાહત શબ્દ એ જ મારા માટે સત્ય. તું બરાબર સમજો. તારો મત ઋષિઓના મત જેવું છે. ઋષિઓ રામચંદ્રને કહે, હે રામ, અમે તો જાણીએ છીએ કે તમે દશરથના પુત્ર, ભારદ્વાજ ઋષિઓ વગેરે તમને અવતાર માનીને પૂજા કરે. મારે તો અખંડ સચ્ચિદાનંદ જોઈએ. રામને તો આ સાંભળીને ખૂબ હસવું આવ્યું. ઋષિઓ રામને અવતાર તરીકે જાણતા નહીં, પરંતુ ઋષિઓ મૂર્ખ ન હતા. તેઓ જ્ઞાન માર્ગી હતા. તેમની રીતે તેઓ સાચા હતા. અન્ય ઋષિઓ રામાવતારને જ ઈશ્વર માનીને ભજતા, તો તેઓ પણ સાચા હતા. પછી થોડું અટકીને ગંભીરતાથી મહાત્મા બોલ્યા, જેની જેવી રુચિ તેમજ પેટને જે અનુકૂળ હોય એ. ઘઉંના લોટમાંથી છોકરાઓને જુદી જુદી વાનગીઓ માં ખવડાવી. કોઈને લાડુ, કોઈને કંસાર, કોઈને શીરો દે, વળી કોઈને માત્ર રોટલા કરી આપે, વળી કોઈને પુડલો કરી આપે. જેવી જેની રુચિ અને જેવું જેને ગમે. પછી મારા તરફ દ્રષ્ટિ કરીને મહાત્મા હસીને પુનઃ બોલ્યા, ઋષિઓ જ્ઞાન માર્ગી હતા એટલે તેઓ અખંડ સચ્ચિદાનંદની અભિલાષા રાખતા. તેમ ભક્તોને અવતારને માને ભક્તિના આસ્વાદ માટે.
ભગવાનના દર્શન થાય, મનનો અંધકાર દૂર થાય, સમાધિમાં જાણે સો સૂર્યોનો ઉદય થયો હોય તેવો પ્રકાશ દેખાય, હૃદય પદ્મ ખીલી ઉઠે, ઈશ્વર જાણે હૃદયમાં ઉગેલા સૂર્ય પદ્મની જેમ ખીલી ઉઠે. પછી થોડી હસીને તેઓ બોલ્યા, તારે મારી આધ્યાત્મિક અવસ્થા જાણવી હતી ને, તો તને ઉચ્ચ સિદ્ધ સાધુ સમજીને મેં મારી આધ્યાત્મિક અવસ્થા કેવી છે તે તને કહી સંભળાવ્યું. કહીને મહાત્મા ઊભા થયા, હાથમાં કમંડલ લીધું, ખભે કામળી નાખી અને ચાળખી પહેરીને ચાલતા થયા. મને લાગ્યું કે વિશ્વંભરની યોજના મુજબ મને શિક્ષણ આપતો એક તાસ આ રીતે પૂર્ણ થયો છે. બરાબર છે, વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. હવે કથા સાંભળવા તૈયાર થઈ જા, કહીને તે ખડખડ હસી પડ્યો. ત્યાં જ દયા બાપુ હાથમાં કોફીની કટોરી લઈને આવી પહોંચ્યા. મજા આવી ગઈ. વિશ્વંભરે પણ કમંડલમાંથી જલ લઈ મુખ પ્રક્ષાલન કર્યું. અંગૂઠાથી મુખ લૂછતા લૂછતા જ કહ્યું, ચાલો ત્યારે નીચે ઝરણા કાંઠે જઈને જ કથા કરીશું. હા ચાલો, પ્રત્યુત્તરમાં મેં પણ કહ્યું. ઝરણા કાંઠે શિલા ઉપર અમે ધ્યાનસ્થ થયા અને કથા આગળ ચાલી. વિશ્વંભરે કથા આગળ વધારતા કહ્યું, સારસ્વત કહે, હે રાજા ભોજ, વામનજી રાજા પાસેથી ચાલીને બિલીરાજાના નગરમાં આવ્યા. વામનજી સ્નાન સંધ્યા વગેરે નિત્ય કર્મો કરીને પવિત્ર બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર બ્રાહ્મણને ત્યાં ભિક્ષા લેવા જતા હતા. નગરના બજારમાં વામનજીની પાછળ લોકોના ટોળા ટોળા મશ્કરી કરતા હતા, કારણ કે વામનજીના શરીરનું સ્વરૂપ જ એવું વિચિત્ર હતું કે જ્યારે ચાલે ત્યારે તેમનું મોટું મસ્તક તથા કટી ભાગ વિચિત્ર રીતે હાલતા હતા. રસ્તામાં પોતે પણ નાચકૂદ કરતા ચાલતા હતા. આ જોઈ છોકરાઓને મજા પડતી. તેથી તમામ છોકરાઓ ભેગા થઈને વિચિત્ર સ્વરૂપવાળા વામનજીને ફોસલાવી બલિરાજાના યજ્ઞ મંડપ તરફ લઈ ગયા. માર્ગમાં છોકરાઓએ વામનજીને સમજાવતા કહ્યું, હે વામન, અમને તમારી સાથે ખૂબ મજા આવે છે, માટે તમે રાજા પાસે જઈને અહીં રહેવા સારું એક મઢી બનાવવા માટેની ભૂમિની યાચના કરજો. અમે પણ રાજાને કહેવા લાગીશું કે આ વામન તો બહુ વિદ્વાન છે, આપણા રાજ્યમાં રાખવા લાયક છે. અને હે વામન, તમારે આ ગામમાં કાયમી રહેવું. તમારું આવું સ્વરૂપ જોઈ અમે ખૂબ રાજી છીએ. વામનજીએ પણ બહુ સારું કહ્યું અને છોકરાઓ સાથે બલિરાજાના યજ્ઞ તરફ ચાલવા લાગ્યા. વામનજી બલિરાજાના યજ્ઞ મંડપમાં પ્રવેશ કરીને મોટેથી વેદ ધ્વનિ કરવા લાગ્યા અને એ ધ્વનિ યજ્ઞ મંડપ સુધી સંભળાવા લાગ્યો. દૈત્યના બાળકો પણ પ્રવેશ કરી બલિરાજાને કહેવા લાગ્યા, હે મહારાજાધિરાજ, એક વામન બાળક તમારા યજ્ઞ મંડપને જોવાની ઈચ્છા રાખે છે. તેઓ મંડપના દ્વાર પાસે જ ઊભા છે, પરંતુ છડીદાર તેમને અંદર આવવા દેતા નથી. આપ તેમને અંદર આવવા દેવાનો હુકમ આપો.
દૈવની પ્રેરણાથી જાણે બાળક બોલતા હોય તેમ આગળ બોલ્યા, હે મહારાજ, તે બ્રાહ્મણ એકલા છે તેમજ નિઃસ્પૃહ છે, મોટી યાચના કરે તેવા નથી. એટલું જ નહીં, પરંતુ મુખથી ચાર વેદ ભણે છે. રાજાએ પ્રતિહારને આજ્ઞા કરી વામનને અંદર પ્રવેશ કરાવ્યો. રાજાએ પ્રતિહાર તથા બધાને કહ્યું, તેને અહીં પધરાવો, હું તે બ્રાહ્મણની પૂજા કરીશ, તે માગશે તે આપીશ. સ્મૃતિ વાક્ય છે કે વેદમય પાત્ર એ છે કે જેના મુખમાં શુદ્રનું પણ અપમાન થતું નથી. આવું પાત્ર જ્યારે આવે ત્યારે જ યજ્ઞ પૂર્ણ થાય છે. આ વામનનું શરીર વામન ઠીંગણા જેવું નાનું છે, તે જોઈને કોઈ શંકા કે વિચાર કરવાનું કારણ નથી. માટે હું સારી રીતે દક્ષિણા આપી તેમને પ્રસન્ન કરીશ. બલિરાજા બોલી રહ્યા છે ત્યાં જ શુક્રાચાર્ય વિચલિત થઈને પોતાના આસન ઉપરથી ઊભા થઈ રાજાને દાન આપવાનો વિરોધ કરતા બોલ્યા, હે રાજન, આ વામનને કોઈ પણ જાતનું દાન આપવું ઉચિત નથી. વળી તેને દાન આપવું તે પણ શાસ્ત્ર વિરુદ્ધ છે. પછી તેનું સ્પષ્ટીકરણ કરતા ગુરુ શુક્રાચાર્યજી આગળ બોલ્યા, હે રાજા, શાસ્ત્રમાં લખ્યું છે કે દીન, આંધળા, કૃપણ, બહેરા, કુબડા, વામન, ગાંડા કે રોગી વગેરે બ્રાહ્મણોને મંડપની બહાર જઈને પૂજવા અને દાન આપવું. માટે આ વામનને તારે જે દેવું હોય તે યજ્ઞ મંડપની બહાર આપીને ત્યાં જ ઊભો રાખો, કારણ કે આવા અવગુણવાળાને અહીં દાન આપવું નહીં. તેને જવાબ આપતા બલિરાજાએ ગુરુને કહ્યું, હે ગુરુજી, તમારે આવું વિધાન ક્યારેય ન કરવું. જે અતિથિ મારી પાસે ભિક્ષા લેવા આવે તેને હું વિષ્ણુ રૂપ જ માનું છું. શાસ્ત્ર પ્રમાણે જે કોઈ સંત કે મહાભક્ત પ્રસંગોપાત અતિથિ તરીકે આવે તેનું રાજાએ પૂજન કરવું જોઈએ અને ગૃહસ્થે તેને ભોજન આપવું જોઈએ. પછી દ્રઢ સ્વરે બલિરાજા બોલ્યા, હે ગુરુ, વામનજી યજ્ઞ મંડપમાં પધાર્યા છે અને જો તેઓ જાતે પૂજ્યા વિના જાય, અર્થાત તેમની પૂજા ન થાય અને જતા રહે, તો આ મોટો યજ્ઞ વૃથા થઈ જાય, કારણ કે સર્વ સર્વસ્વ દક્ષિણા આપવાની મારી પ્રતિજ્ઞા છે તે નિષ્ફળ જાય. ઘણા જ તેજસ્વી, પ્રકાશિત, પિંગલી જટાવાળા, જાજવલ્ય સૂર્ય સમાન કાંતિવાળા વામનજી યજ્ઞ મંડપમાં પધાર્યા. વામનજીને જોઈ બલિરાજા વિનયપૂર્વક ઊભા થઈ ગયા. તેમની સામે જોઈ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ઊભા થઈ બે હાથ જોડી વિનયપૂર્વક બોલ્યા, હે વામનજી, હું મારી જાતને ધન્ય અને ભાગ્યશાળી સમજુ છું જે આપ વિષ્ણુ સરખા મારે ત્યાં પધાર્યા છો. બલિરાજાએ વામનજીનો હાથ ઝાલી વેદીના મધ્ય ભાગમાં લઈ જઈ તેમને આસન આપી ષોડશોપચારથી તેમનું પૂજન કર્યું. પછી નમસ્કાર કરી રાજાએ વામનજીને પધારવાનું કારણ પૂછ્યું. વામનજીએ સ્વસ્તિ અખંડ કલ્યાણ થાવ એ પ્રમાણે આશીર્વાદ આપી કહ્યું, હે રાજા, હું કોઈ પણ જાતની અર્થાત કોઈ ઈચ્છાથી પ્રેરાઈને યાચના કરવા આવ્યો છું. કશો જ વાંધો નહીં, બલિરાજાએ પ્રસન્ન ચહેરે કહ્યું, આપને મારી પાસે શું માગવું છે તે કહો.
હું થોડી પૃથ્વીની યાચના કરવા આવ્યો છું, વામનજીએ કહ્યું. કેટલા પ્રમાણવાળી પૃથ્વી જોઈએ છે? મારે તપશ્ચર્યા કરવા બેસવા માટે નાની એવી બટુલી બનાવવા પાત્ર ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. કશું વાંધો નહીં, બલિરાજાએ કહ્યું. માત્ર ત્રણ જ ડગલા? તો ચાલો સ્વસ્તિ વાચન કરાવો. શુક્રાચાર્ય બલિના શબ્દો સાંભળીને ચોંકી ઉઠ્યા અને બોલ્યા, હે બલિ, તું તેને પૃથ્વીનું દાન આપીશ નહીં. પછી ઊભા થઈ જઈ હાથ ઊંચો કરીને બોલ્યા, અહીંને રાવણ માર્યો, અહીંને હિરણ્યાક્ષ માર્યો, માટે મત દે દાન જમીન કા રાજા. સાંભળી રાજા બલિએ દ્રઢ સ્વરમાં કહ્યું, અત્યારે સાક્ષાત વિષ્ણુ જ મારે ત્યાં દાન લેવા આવ્યા છે. જો હું આ તક ગુમાવું તો જગતમાં હું મૂર્ખમાં ખપું. બધું મળે છે ગુરુજી, પરંતુ આવો સમય પુનઃ નહીં મળે. આમ કહી બલિરાજાએ હાથમાં દર્ભ અને ચોખા લીધા અને નાળચાવાળા લોટામાંથી ભરેલા જલથી સંકલ્પ કરવા જાય છે ત્યાં જ શુક્રાચાર્ય જલપાત્રના નાળચામાં માખી બની જળને અટકાવી પાત્રમાં જળની ધારા થવા દેતા નથી. આથી વામનજીએ દર્ભની સળી નાળચામાં નાખી ભરાવી. સાથે જ શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ, જલની ધારા પડી અને બલિરાજાએ સંકલ્પ પૂરો કર્યો. બલિરાજાએ ગુરુની ક્ષમા માંગતા કહ્યું, હે ગુરુજી, તમે મને દાન દેવાની વખતે કહ્યું હતું કે ઇન્દ્ર પણ આવે તો મારે દાન આપી દેવું. તો હે ગુરુજી, વામનજીને વિષ્ણુ પ્રિયતામ કહીને દાન શો માટે ન આપું? વામનજી યજ્ઞવેદીની બહાર નીકળી ગયા. આ જોઈ શુક્રાચાર્યજી નિરાશ વદને પોતાના આસન ઉપર બેસી રહ્યા. થોડી વારે હરી ઈચ્છા બળવાન એવું બોલી આસન પરથી ઊભા થયા. ત્યાં ઉપસ્થિત નારદજી સામે માર્મિક દ્રષ્ટિ કરીને ચાલતા થયા. બહાર આવી વામનજીએ બલિરાજા જેવડું સ્વરૂપ ધારણ કર્યું. ત્યાં ઉપસ્થિત ઇન્દ્ર રાજાના હાથમાં તાળી દઈને ખૂબ જ હસ્યા અને હસતા હસતા પોતાનું શરીર વધારવા લાગ્યા. ભગવાને શરીર વધારી ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કર્યું. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ. ગાંધર્વો ગીત ગાવા લાગ્યા. દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા. વામનજી અત્યંત વિશાળ રૂપ ધારણ કરી ડગલા ભરવા લાગ્યા. ત્રણ ડગલા ભર્યા. એક ડગલામાં સમગ્ર પૃથ્વીને આવરી લીધી. બીજા ડગલે આકાશ ભરી દીધું. ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક પર મૂક્યું અને બલિરાજાને સંબોધીને ભગવાન વામને કહ્યું, હે બલિ, હવે તમારે પાતાળમાં જ રહેવાનું છે. એમ કહી ભગવાને ત્રીજા પગલે પાતાળમાં આપી લીધું. બલિરાજા પાતાળમાં ચંપાઈ ગયા અને એ રીતે વિષ્ણુએ પૃથ્વી પરથી દૈત્યનું આધિપત્ય સમાપ્ત કર્યું.
જે વખતે ભગવાન પોતાનું ત્રીજું ડગલું પાતાળમાંથી પાછું ખેંચ્યું ત્યારે સમગ્ર બ્રહ્માંડ ખળભળી ઉઠ્યું. એ સાથે પગ ખેંચવાથી વિષ્ણુપદી ગંગાજીનો પ્રાદુર્ભાવ થયો. જે ત્રિલોક માટે પાવનકારી એવા ગંગાજીને ભગવાન શિવે પોતાની જટામાં ધારણ કરી રાખ્યા છે. આ તે જ ગંગાજી જે સ્વર્ગ ગંગાના નામથી પણ પ્રસિદ્ધ છે. તે જ ગંગાજી પાતાળમાં પણ ગયા, તેથી ત્રિપથગામી ગંગા કહેવાય છે, જેમના સ્મરણ માત્રથી જ તમામ પાપ નાશ પામે છે. દર્શનથી અશ્વમેઘનું ફળ મળે છે. સ્નાનથી સાત જન્મના પાપ નાશ પામે છે. માતા પાર્વતીજીને કથા સંભળાવી રહેલા સદાશિવે કહ્યું, હે પાર્વતીજી, મેં તમારી સમક્ષ બલિરાજાના યજ્ઞનું વૃત્તાંત વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યું. હવે ભગવાન વામનજીનું ચરિત્ર પણ કહ્યું, જે સાંભળવાથી સર્વ પાપોનો નાશ થાય છે. વિશ્વંભરે આટલી કથા મને સંભળાવી મૌન ધારણ કર્યું. મેં કથા સાંભળ્યાના સંતોષ સાથે તેની સામે દ્રષ્ટિ કરી તો તે પુનઃ બોલ્યો, girnar મહાત્મ્યની આ કથા સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં કહેવામાં આવેલી છે, જે મેં પૂર્વે સાંભળેલી તે જ સ્વરૂપમાં તેને કહી છે. મેં આકાશ તરફ દ્રષ્ટિ કરી. સંધ્યારાણી વિદાય લઈ રહ્યા હતા, તેથી રંગીન આભા પ્રકાશ આકાશ અને પૃથ્વી પર હજુ પણ જોઈ શકાતી હતી. અંધકારનું સામ્રાજ્ય પૂર્ણ રીતે અવની પર પથરાય તે પહેલા ગુચમ ગુફામાં જતા રહેવું મને ઉચિત લાગતા અમે પુનઃ સ્વરૂપાનંદવાળી ગુફામાં પહોંચી ગયા. બસ, બધું રાબેતા મુજબ બન્યું. દયા બાપુએ રાત્રિ ભોજનમાં કઢી ખીચડી પીરસી. ભોજન બાદ વિશ્વંભર ધ્યાનસ્થ થયો. મેં પણ કથાના પ્રસંગોને વાગોળતા પથારીમાં લંબાવ્યું અને થોડી જ વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો.